ફરતા ફરતા કૈલાસ ધામમાં પહોંચી ગયા. કૈલાસ ધામમાં પહોંચી ગયા. માતાજી ભગવાનની સેવામાં, શંકર ભગવાન ભોળાનાથ દેવાધિદેવ ધ્યાનની અંદર છે. એટલે નારદજી માતાજીને યાદ કરાવે છે. આજે દુનિયા જે પૂજા કરે છે ને માતાજીની, એ માતાજીને યાદ કરાવે છે કે દેવી, આખો સંસાર જન્મ છે, મરે છે, કાલના મુખમાં છે. એમાં માતાજી બી અંદર જ આવી જાય છે. અચ્છા, માતાજી આપ કહીએ તો અચ્છા માતાજી જન્મ મરે, આવું કહીએ તો કોઈના અચ્છા તો અમારા માતાજીને મારી નાખે છે, જન્માવે છે, એવું એવું થાય ને. પણ કોઈ વાર ભવિષ્ય પુરાણ તો ખોલીને જુઓ.
નારદજી માતાજીને એવું યાદ કરાવે છે, એકલા માતાજી માટે નહીં, આપણા રામોદના સુંદર સાથ આપણા બધાના માટે. આ નારદજી આ પ્રસંગ માતાજીને કહી રહ્યા છે કે માતાજી, જન્મ તમે જન્મના જન્મ અને મરણના ચક્કરમાંથી છૂટી જાઓ ને, શું કામ જન્મો છો મરો છો? નારદજી માતાજીના એક એક જન્મને યાદ કરાવે છે. છે ને, સીતા અને સતી, ઉમા, પાર્વતા, ગૌરી, આ છે ને, આ બધા જ નામ માતાજીના, ઉમિયા, આ બધા નામ છે ને એ શંકર ભગવાનના પત્ની માં પાર્વતીજીના નામ છે. હરેક વાર માતાજી તન છોડી દે, નવું તન ધારણ કરે અને પછી ઘોર તપસ્યા કરે અને પછી પોતાના પૂર્વ જન્મના પતિ હોય ને ભગવાન ભોળાનાથને પાછા પ્રાપ્ત કરી લે, એમની જોડે ફરી લગ્ન કરી લે. એટલે તો છે ને વ્રત બી એ નામથી આપણે ચાલે છે. જેમ ગૌરી વ્રત, જયા, પાર્વતા, બધા વ્રત ચાલે છે ને, એ માતાજીએ કર્યા હતા પોતાના પતિને મેળવવા માટે. તો આજે આપણે એ માતાજીના નામથી ચાલતા હતા, ચાલે છે, આજ બી ચાલે છે. તો માતાજી એક જન્મ યાદ કરાવશે નારદજી માતાજીને કે માતાજી, એક વખત તમારો જન્મ માં સતી તરીકેનો હતો. દક્ષ રાજાના દીકરી હતા, એકવીસ દીકરીઓ હતી, એમાં એક દક્ષ રાજાની દીકરી સતી બી હતા માતાજી. અને ઈ જન્મમાં શું થયેલું તમારી જોડે? અમે બી માતાજીનો પૂર્વ જન્મ તો યાદ હોય, તો આપણને યાદ ન રહે ને. માતાજીનો પૂર્વ જન્મ એમાં શું થયેલું કે ભાઈ દક્ષ રાજા યજ્ઞ કરતા હતા, બધાના આમંત્રણ હતું. આ તો દેવી ભાગવતમાં આવે છે અને સિરિયલમાં તમે જોઈ હશે આ પ્રસંગ આખો. ભગવાન ભોળાનાથને અને મા સતીના આમંત્રણ નહીં. કેમ આમંત્રણ નતું ભગવાન ભોળાનાથને? કેમ આમંત્રણ નતું? કે એમના સસરા યજ્ઞ કરતા હતા ને, તો જમીને કા આમંત્રણ નતું આપ્યું? ભાઈ સારા સારા વીઆઈપી વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય અને શંકર ભગવાન આવે, અડધા નાગુડિયા પોગાડ્યા હે ને, ખાલી કમરમાં એક લંગોટી મારેલી હોય, એ વાઘનું કાંઈ ચામડું મારેલું હોય, સ્મશાનની ભભૂકી લગાવેલી હોય અને ઓલા નંદી પર બેસીને આવે અને અમે સ્મશાનના બધા ભૂતડા ભૂતડા લઈને આવે, તો ભાઈ સસુરજીની આબરૂ ન જાય આવા જમાઈ આવે તો? બધા સારા સારા ગેસ્ટ આવ્યા છે, અમે કેવો જમાઈ આવે? તો ભાઈ આબરૂ ન જાય ને, એટલે જાણી જોઈને શંકર ભગવાનને બોલાયા નતા.
એમની પોતાની દીકરી છે ને, છતાંય માં સતીને નતા બોલાયા. દેવો ત્યાંથી પસાર થતા હતા, માતાજી કે મેં જાઉં, ભગવાન ભોળાનાથ ના કહે છે કે દેવી આપણી જ ઉપર આમંત્રણ નથી એટલે ન જવાય આપણાથી. પણ માતાજીનું તો પિયર થતું હતું, તો કે ના મને જવા દો. તો ભગવાન કે ઠીક છે દેવી, તારે જવું હોય તો. ભગવાન ના કે તો શું થાય? ન જ જવાનું તો વાસણ નહીં થાય, કપડાં નહીં થાય, એમ વાસણ ખખડાવો પછી એમ. આજે તો એવું થાય ને, પિયર નો જવા દે તો ભગવાન કે કઈ રહીને મારું માથું ખાશે, એના કરતા તું જા ને બાપા. તો ભગવાન મોકલી દે છે માતાજીને કે માતાજી તમે જાઓ. ભગવાન તો જાણતા હતા કે હું થવાનું છે. માતાજી ત્યાં ગયા, ત્યાં ગયા ને તો ભગવાન ભોળાનાથ માટે કોઈ આસન નહીં. એક તો ઈ અપમાન, બીજું કે દક્ષ રાજાએ બોલાયા નતા છતાંય માતાજી આયા હતા, તો ઈ મા સતીને અનાપ શનાપ બોલવા લાગ્યા. માતાજીને તો એવું હતું કે ભાઈ મારા પિતા છે તો એમને બોલવાનો અધિકાર છે મને. પણ જ્યારે દક્ષ રાજા હદ પાર કરી દીધી, ભગવાન ભોળાનાથ વિશે અનાપ શનાપ જ્યારે બોલવાનું ચાલુ કર્યું ને, તો માતાજીથી સહન ના થયું. કે સતી હતા ને, એ મા સતી હતા ને, તો એ પોતાના પતિ વિશે ક્યારેય ના સાંભળી. જો આપણે સમાજમાં જઈને કહીએ ને, અચ્છા તમે તો નિંદા કરો છો, ભાઈ.